શું થયું તને? કેમ આમ મૂડ વગરની હાવ આવી ગઈ?
કાંઈ નથી, બોલાવમાં મને.
હું પણ હવે કઈ કેતો ખરી, હવે કઈ તાવ બાવ છે હું?
કાંઈ મને નથી તાવ બાવ.
કઈ બોલતી નથી હાવ.
કઈ મારે મૂડ નથી, મને બોલાવો.
હરખાએ વાત તો કર હવે, વાત કરી તો ખબર પડે ને શું છે હવે, જે હોય એ બોલ હવે.
મારે પૈસા જોઈએ છે.
પૈસા જોઈએ? કેટલા?
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા? એટલા બધા શું કરવા તારે 1 લાખ રૂપિયાની હોય એવી બધી જરૂર પડી?
થઈ ગયા ને, ચાલુ થઈ ગયા ને સવાલ.
થઈ જ જાય ને, પણ 1 લાખ રૂપિયા કઈ નાની અમાઉન્ટ છે? 1 લાખ રૂપિયા એટલે તારે શું કરવા એ પેલા કેતો ખરી.
મારે જોઈએ છે, તમારે દેવા છે કે નથી દેવા એ મને કયો.
મારે દેવા એ વાત બરાબર, પણ પેલા તું કેતો ખરી કે તારે શું કામે જોઈએ છે? 1 લાખ રૂપિયા જોઈએ એવડી કઈ મોટી અમાઉન્ટ?
બસ સલાહ અને સૂચન ચાલુ થઈ જાય તો શું થયું ને કેમ મોઢું આવું છે, તો કીધું તો ડાયરેક્ટ ના પાડી દેવી.
ના પાડવાની વાત નથી, પણ તારે શું કામે જોઈએ છે? 1 લાખ રૂપિયાની જરૂર શું છે? અહીં મારી પાસે 10,000 રૂપિયા નથી, તું 1 લાખ રૂપિયા માગે તો મારે પૂછવું તો પડે ને તારે શું કામે જોઈએ?
મારા ભાઈને જોઈએ છે.
હા, હવે ખબર પડી કે તારે 1 લાખ રૂપિયાની શું કામે જરૂર પડી. એટલે ઈ જ હું પૂછવા માંગતો હતો. મને અંદાજ તો હતો, એને માગ્યા હોય તો જ તે માગ્યા હોય.
કેમ તે માગી ના હકે? મારો ભાઈ છે, મારી પાસે ના માગી હકે?
માગી હકે, પણ એને 1 લાખ રૂપિયાની એને શું જરૂર પડી?
તો જરૂર પડે બિચારાને તો માગ્યા હોય, મારી પાસે ના માગે તો કોની પાસે માગે?
1 લાખ રૂપિયાની જરૂર પડી હોય તો કઈક હોય તો જ જરૂર પડી હોય ને.
હા, એને થોડીક નુકસાની ગઈ છે એટલે એને જોઈએ છે.
નુકસાની કે હજી 20 વર્ષનો થયો તો એને એક એક લાખ રૂપિયાની નુકસાની જ આવવા માંડી.
હા, તો એ કમાવા જતા હોય તો થઈ હોય નુકસાની. એમાં અહીંયા 20 વર્ષનો થયો તો હું 20 વર્ષના નુકસાની ના કરે?
કમાવા જતા હોય કે આડાઅવળા ધંધા કર્યા છે, નુકસાની કાંઈ નહીં કહેવાય, કઈક છટ્ટો બટ્ટો જુગાર બુગારમાં ગયા છે તો 1 લાખ રૂપિયાની એમ નુકસાની જાય કઈ?
ક્યાંય સટ્ટા બટ્ટામાં નથી ગયા. શેર બજારમાં થોડાક પૈસા એના ઓલા રોકાઈ ગયા છે, સટ્ટા બટ્ટામાં ક્યાંય ગયા નથી.
હું ઈ કઈ 1 લાખ રૂપિયા હું દેવાનો નથી. પેલાના 10,000 દીધા એ હજી આવ્યા નથી. 1 લાખ રૂપિયા પાછા માગે છે, હું કાંઈ આપવાનો નથી.
તમારે દેવા છે કે હું દઈ દઉં?
તું વળી ક્યાંથી દઈ દઈ દઉં છું?
એ તો હું ગમે એ મારું સોનું વેચીને દઈ દઈ, તો મારો ભાઈ છે, મારી પાસે માગે તો મારે દેવા પડે.
કઈ સોનું કઈ તારું છે? બધું મારું છે. તું વેચીને દઈ દે એટલે એમ હું? હા, એ મારું જ છે ને.
કેમ બધું તમારું છે નું?
એ કાંઈ તારે દેવાનું નથી, મારે દેવાનું નથી.
હા, તમારું બધું.
આપેડો એની રીતે એડજસ્ટ કરશે. એને નુકસાની કરી ને શેર બજારમાં, એ શેર બજાર ઘણો કરતો હતો ને, એ આપેડો એડજસ્ટ કરશે. શેર બજારમાં પૈસા પૈસા કોઈને દેવાના ના હોય, આ પોતાની રીતે સેટિંગ.
હું દેવાની છું, મારો ભાઈ છે. તો તમારું લેક્ચર પૂરું થઈ ગયું હવે આ બધું?
કાંઈ દેવા તારે નથી દેવાના કે મારે નથી દેવાના.
કેમ કેમ ભાઈ?
બસ, એ કઈ શેર બજારના પૈસા કઈ ભરવાના ના હોય.
પેલા એક કામ કર, એને કે ઓલા 10,000 દઈ દે ને પછી આપણે જોવું આગળ ને 1 લાખ દેવા કે નહીં.
ઈ તમારા 10,000 દઈ દે અને લાખ રૂપિયા, એટલે 1,10,000 રૂપિયા દઈ દે. તમારે દેવા છે કે નથી દેવા એ પેલા કયો.
મારે દેવા નથી ભાઈ, હું કઈ દેવાનો નથી.
તમે પૈસા નહીં દો તો હું ઘર મૂકીને વહી જઈશ.
હવે તમે બે હવે મને એ નથી ખબર પડતી કે તમે બે થઈને મને છેતરો છો કે તું એની વાતમાં આવીને મારી પાસે માગે છે, એ મને સમજાતું નથી.
હું કોઈની વાતમાં નથી આવી. ઈ મારો ભાઈ છે ને એને મને કીધું કે મારા આવી રીતે પૈસા રોકાઈ ગયા છે, મારે પૈસા જોઈએ છે, તો એને મારી પાસે માંગ્યા તો મારે એને દેવા ના પડે?
તો દેવા પડે તે એને એક એક લાખ રૂપિયાની નુકસાની ક્યાં કરવાની છે?
એમાં છેતરવાની ક્યાં વાત આવી? હા, તો એ ઘણું ના ઓલું થયું હોય તો થઈ ગયું હોય નુકસાની, તો આપણે આપણા ઘરનાને કામ ના આવે તો કોને કામ આવીએ?
હા તે સારું, હાલ હું કઈક એડજસ્ટમેન્ટ કરું અને દઉં.
તમારે દેવાના છે ને હું ઘર મૂકીને જાવ, હા કે ના ખાલી મને કહી દો.
હા, હું આપી દઈ, તું જા, એ કઈક હું એડજસ્ટમેન્ટ કરું છું, જા, હું થોડીક વાર પછી આપી દઉં, દઈ આવજે.
તમારા ખાતામાં છે ને તો તમારા ખાતામાંથી હું દઈ દઉં ને એને.
એ હું કરીને તને આપી પૈસા થોડીક વાર પછી, તું દઈ આવજે પછી હો.
હા તે સારું, હાલો હું જાઉં છું. ફોન તો આપે ને, ફોન કરીને કહી દઉં ને.
હા.